ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભેટાળી ગામમાં સિંહોએ આતંક મચાવ્યો છે. રાત્રે 2:30 વાગ્યાના સુમારે ત્રણ સિંહો 10 ફૂટ ઊંચી દિવાલ કૂદીને રામસીભાઈ મોરીના રહેણાંક મકાનમાં વાડામાં પ્રવેશ્યા હતા. સિંહોએ વાડામાં રહેલ બે વાછડાનું મારણ કર્યું હતું. મકાન માલિક રામસીભાઈએ સિંહોને જોતા જ હાકલા પાડી અને ભગાડ્યા હતા. ભેટાળી ગામમાં છેલ્લા ઘણા સમયથી સિંહોના ધામા જામ્યા છે. સિંહો અવારનવાર રખડતા પશુઓનું મારણ કરતા હોવાથી ગ્રામજનોએ ભયનો માહોલ સર્જાયો છે. ગ્રામજનોએ વન વિભાગ પાસે માંગણી કરી છે કે સિંહોને સલામત રીતે જંગલ વિસ્તારમાં ખસેડવામાં આવે. આ ઘટનાથી ગામમાં લોકોમાં ફફડાટ ફેલાયો છે અને તેમની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે.
રામસીભાઈ રામાભાઈ મોરી, ભેટાળી. રાતના 2 વાગ્યાના ગાળામાં ત્રણ સિંહ ખાપકતા બે વાસડાનું મારણ કરેલું છે ને તે તો અમે જાગી ગયેલા, નકર તમામ ઢોરને મારણ કરે. ત્રણ સિંહો હતા. જ્યારે મારણ કર્યું ત્યારે અમે લોકો જાગી ગયા એટલે બસી ગયા બીજા ઢોર. તો જે હવે ફોરેસ્ટ વિભાગને જે તેમનું વળતર ચૂકવવાનું થાય તે ચૂકવે એવી અમારી માગણી છે.